મારા બાપુના બાપુ એટલે પૃથ્વીરાજ મોહનલાલ, આમની પાસે ત્રણ ટોળીનું વતન. ત્રણ ટોળીનું વતન એટલે 12 મહિના ચાર માણસ ગમે એમ ફરે તોય પૂરું ન થાય આવડું મોટું વતન. એમાં કારડિયા રાજપૂત, પછી તળપદા પટેલ, કણબી પટેલ, પ્રજાપતિ, આ બધી શાખાઓનો સમાજ નોલીની અંદર હાલમાં ગુજરાતી કુંભારિયા એ મારા છે. એટલે આવી રીતે બહુ મોટો ગરાસ હતો. અમારા બાપ દાદા અને એ બે જ ભાઈઓ હતા, મારા બાપુના બાપુની. એટલે એ બે જણા શિયાળામાં નીકળતા, કારતક સુદ લાભ પાંચમના દિવસે ગામડામાં ફરવા નીકળે એટલે ઠેઠ 4 શિયાળાના અને 4 ઉનાળાના 8 મહિના પૂરા થાય ત્યાં સુધી ફરે અને ઘરે આવે ત્યારે બીજા પૂછે કે ભાઈ શું લાવ્યા? કે રૂપિયા 300 8 મહિને. અને એ વખતે એમ કે કેટલા ગામડા લીધા? કે 50 કે 55, બીજા બધા પડ્યા રહ્યા. તો સુરેન્દ્રનગરથી માંડી અને ભાવનગરની પડખે ઠેઠ ઘોઘા બંદર આવ્યું અહીંયા સુધી, અને આમ ઠેઠ કેશોદ, વેરાવળ, સોમનાથ સુધી આવડો મોટો ગરાસ. ફરવાવાળા ઓછા એ વખતે, અત્યારે તો ઘણા થઈ ગયા છે, પણ એ વખતે અમે ભાગિયા રાખતા. એટલે અમારા ભાગિયા આ જૂનો ચોપડો લઈને જાય, નવા નામ એના ચોપડામાં લખે, જૂનો ચોપડો અમારી પાસે રહે. પછી ઘરે આવીને ચોપડો જોવે કે ભાઈ કેમ આમાં નવા નામ નથી લખ્યા? એટલે એ લોકો એમ કે ભાઈ આ વખતે વરસ સારું નહોતું, એમનું નામ લખાવ્યા નથી. એટલે ચોપડો એનો એ પાછો આપે, શીખનો હિસાબ આપે, નવો ચોપડો એની પાસે હોય. આવી રીતે 2-3 વાર જાય એટલે જજમાનને એવું થાય કે ઓરિજિનલ બારોટ આપણે આ જ છે, પણ સાચો ચોપડો ઠેકાણે બીજે હોય. આવી રીતે ઘણા ગામડાની અંદર ઘણી બધી જગ્યાએ અમુક માણસો અમારા ઓલામાં જાય છે, પણ અમને ખ્યાલ છે કે આજ નહીં તો 100 વર્ષ પછી સાચી જેદી જરૂર પડશે તેથી ઓરિજિનલ ઇતિહાસ, કારણ કે માણસ તમારો કોઈ પણનો સંબંધ કોઈની હારે ગમે એવો હોય, પણ આ મેં વાત કરી પેઢી દર પેઢીનો સંબંધ. તો આપણા ઘરની અંદર ગમે એવું વડીલ હોય, ગમે એવા સ્વજન હોય, તોય તમે વિચાર કરી લો કે આપણું ગમે એવું હગું વાલું હોય અને એ દેવ થઈ જાય, પાછા થાય, એટલે 24 કલાક કોઈ ઘરમાં નથી રાખતું. તો આજે આ વસ્તુને દિવસ રાત અમે લઈને ફરી છીએ, એનું પૂજન કરીએ છીએ. શું કામ? કે આની અંદર તમારા વડવાઓનો, પિતૃઓનો વાસ છે. જેમ હિન્દુ ધર્મની અંદર બે મહાન ગ્રંથો થઈ ગયા, એક ગીતાજી અને એક રામાયણ. એ બે ગ્રંથો કરતા જે તમારા વડવાઓ કરી ગયા અને જે તમારા કુળની ઉત્પત્તિ છે, જેના હિસાબે તમે અમારી સામે બેઠ્યા છો, એ કુળના તમે વારસદાર. અને એવા પિતૃ પુરાણની અંદર અમે તો એમ કીધું, મેં શરૂઆતમાં જ કીધું કે એક મનથી જો તમે સાંભળો તો 7 પેઢી જો એક મનથી સાંભળી હોય ને તો તમારી 8મી પેઢી ગત કહેતા મોક્ષ પામે. એ તાકાત આ ચોપડાની અંદર છે, આ લખાણની અંદર છે.